રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલમાં શાનદાર પ્રદર્શન કરીને પોતાનું પ્રથમ આઈપીએલ ટાઇટલ જીતી લીધું છે. સત્તર વર્ષની લાંબી રાહ અને અનેક નિષ્ફળતાઓ બાદ આરસીબીએ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાયેલી રોમાંચક ફાઇનલ મેચમાં પંજાબ કિંગ્સને છ રનથી હરાવીને ચેમ્પિયન્સ બનવાનું ગૌરવ મેળવ્યું. આ જીતે વિરાટ કોહલીનું લાંબા સમયથી ચાલતું આઈપીએલ ટ્રોફી જીતવાનું સ્વપ્ન પૂર્ણ કર્યું. ફાઇનલમાં પ્રથમ બેટિંગ કરવા ઉતરેલી આરસીબીએ તેમના ટોચના બેટ્સમેનોના શાનદાર પ્રદર્શનની મદદથી વીસ ઓવરમાં નવ વિકેટે એકસો નેવું રનનો પડકારજનક સ્કોર ઊભો કર્યો હતો. વિરાટ કોહલીએ ટીમની ઇનિંગ્સને મજબૂત આધાર આપ્યો, જ્યારે અન્ય બેટ્સમેનોએ પણ મહત્વના સમયે ઉપયોગી યોગદાન આપીને ટીમને સન્માનજનક સ્થિતિમાં પહોંચાડી. એકસો એકાણું રનના લક્ષ્યનો પીછો કરવા ઉતરેલી પંજાબ કિંગ્સની ટીમે શરૂઆતમાં આક્રમક બેટિંગ કરી, પરંતુ આરસીબીના બોલરોએ મેચના નિર્ણાયક તબક્કે શાનદાર વાપસી કરી. ચુસ્ત બોલિંગ અને દબાણભરી રણનીતિના કારણે પંજાબની ટીમ વીસ ઓવરમાં સાત વિકેટે માત્ર એકસો ચોર્યાસી રન જ બનાવી શકી. આ રીતે આરસીબીએ છ રનના નજીવા અંતરથી ઐતિહાસિક જીત હાંસલ કરી. વિજેતા બનીને આરસીબીએ ન માત્ર ચમકતી આઈપીએલ ટ્રોફી પોતાના નામે કરી, પરંતુ વીસ કરોડ રૂપિયાની ભવ્ય ઇનામી રકમ પણ મેળવી. બીજી તરફ રનરઅપ રહેલી પંજાબ કિંગ્સને બાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની ઇનામી રકમથી સન્માનિત કરવામાં આવ્યું. આઈપીએલ બે હજાર પચીસમાં ટીમની સફળતા ઉપરાંત વ્યક્તિગત પ્રદર્શન માટે પણ ખેલાડીઓને એવોર્ડ્સથી નવાજવામાં આવ્યા. Orange Cap, Purple Cap, Emerging Player of the Season જેવા પ્રતિષ્ઠિત એવોર્ડ્સે સિઝનના શ્રેષ્ઠ ખેલાડીઓની ઓળખ કરાવી. આ એવોર્ડ્સના વિજેતાઓએ પોતાની પ્રતિભા અને સમર્પણથી ચાહકોનું દિલ જીતી લીધું. આરસીબીની આ જીત માત્ર ટીમ માટે જ નહીં, પરંતુ લાખો ચાહકો માટે પણ ભાવનાત્મક ક્ષણ હતી. અઢાર વર્ષની મહેનત, ઉતાર ચઢાવ અને નિરાશાઓ પછી આ જીતે આરસીબીના ચાહકોના ચહેરા પર સ્મિત લાવી દીધું. આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલ મેચ ન માત્ર રોમાંચક ક્રિકેટનું પ્રદર્શન હતી, પરંતુ એક ટીમની અથાગ મહેનત અને નિશ્ચયનું પ્રતીક પણ બની રહી.